મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર નથુ ગોજીએ. મિત્રો, અત્યારે થોડુંક હવામાન જીરા માટે ખરાબ થયું છે. આપણે ઉપરથી પાયું છે અને હવામાન પણ ખરાબ થયું છે, કારણ કે જીરુંને છે ને ભૂર પવન હોય ને, આપણે જે ઈશાનનો પવન કહીએ, ઈશાન ઉત્તર પૂર્વના પવન જે કહીએ ને, એ પવન જીરું માટે અનુકૂળ રહીએ. પણ નૈઋત્ય અને વાયવ્યના પવન છે ને જીરું માટે ખૂબ નુકસાનકારક છે. અને જીરું પાયું હોય અને અમુક એવું વાતાવરણ હોય અને અમુક એવી જમીન હોય તો એમાં લીલો પીળો હુકારો પણ ચાલુ થઈ જાય, અથવા કોઈ ધાણાવાળું પડવું હોય એમાં પણ હુકારો ચાલુ થઈ જાય, અથવા ગયા વર્ષે આપણે જીરું વાવ્યું હોય અને જે હુકારો આવ્યો હોય એમાં પણ જીરાનો હુકારો ચાલુ થઈ જાય. તો એના માટે શું કરવું, આજે આપણે એક નાનકડો વીડિયો બનાવી નાખીએ. કાલે વધુ માહિતી આપી હોય પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો ગમે તો લાઈક, શેર, કમેન્ટ કરી લેજો. કારણ કે આપણે જીરું પિયત પણ આપી દીધું છે અને જીરું આપણું થોડુંક થઈ હાઈ ક્લાસ ગયું હે, દાંડલી ચડવાની તૈયારીમાં છે. તો તમને બતાવું જીરું અને કઈ દવા છાંટવું શું એ. જે મિત્રો, આ આપણું જીરું છે, બરાબર. હવે આ દાંડલી ચડવાની તૈયારી છે, આને પિયત આપ્યું છે અને સેજ નહીં એવી હુકારો હજી આનાથી થોડુંક વડું થાય. હવે આ પછીને પિયત આપશું ને ત્યારે હુકારાની ખબર પડશે, કારણ કે હજી આ જીરું છે ને દાંડલી નથી ચડ્યું, તો હું તેમાં બહુ હુકારો અસર ના કરે. દાંડલી સડવાની તૈયારી હોય અથવા સડી જાય ત્યારે હુકારાનો રાઉન્ડ આવે. હવેનું પાણી આપણે પાવું ને ત્યાર પછી હુકારો આવીએ. અત્યારે વધુ પિયત થઈ જાય, જીરું નાનું હોય તો એક જાંબુડિયાનો પ્રશ્ન રહે અને પાણી ભરાય ત્યાં લીલા પીળા હુકારાનો પ્રશ્ન રહે. પણ આપણે મિત્રો એક અગમચેતીના પગલાંના ભાગરૂપે ગયા વર્ષે આપણે અમુક અમુક જગ્યાએ, ત્રીજા વર્ષે, ગયા વર્ષે અમુક અમુક જગ્યાએ આપણે હુકારાનો પ્રશ્ન દેખાતો હતો અને આપણે આને કુલ ટોટલ પાંચ પાણી પાઈએ દીધા છે, ચાર ઉગાવાના, એક તેની પછી પાયું છે. એટલે થોડુંક પાણી આપણે આમ જોઈએ તો જીરા માટે થોડુંક વધારે કહેવાય અને આપણી જમીનને પણ હવે બવાડું લાગે. આપણે ઘણા વર્ષથી જીરું વાવ્યું છે એ, તો એના માટે એક ભાગરૂપે આપણે બાયર કંપનીનું એલિયટ છાંટ્યું છે. મિત્રો, આ દવા ગમે આપણે આને ઘણી બધી લીલા પીળા હુકારાની આવે, ઉપરથી છાંટવાની પાવાની આવે, પણ બને ત્યાં સુધી મિત્રો આપણે જમીનમાં પાતા નથી બને ત્યાં સુધી દવા આપણે ઉપરથી છાંટવાનો પ્રયત્ન વધારે કરીએ છીએ અને ઉપરથી છાંટી અને જે રિઝલ્ટ મળે એમાં આપણે સંતોષ કરવાનો છે. કારણ કે આપણે જમીનમાં પાવાનું બહુ ઓછું, રાસાયણિક ખાતર પણ ઓછું નાખીએ છીએ અને જમીનમાં કોઈ પણ દવા પણ ઓછી વાપરીએ છીએ. મિત્રો, આ છે ફોસેલિટ એલ એ એલ એંસી ટકા ડબલ્યુ બી. આમાં એમોનિયમ સલ્ફેટનો ભાગ પણ આવે છે, એટલે થોડુંક પાણી ઉપાડવાનું એ કરે છે અને લીલા પીળા હુકાળા સામે થોડુંક આનો ફાયદો રહે છે. પછી સોડિયમ આવે છે એટલે થોડુંક જે જાંબુડિયું થવાનો પ્રશ્ન આવે ને એમાં પણ થોડો ઘણો ફાયદો આવે છે. ઝીણા મોટા ઘણા કન્ટેન આવે છે એટલે આપણે એને જાંબુડિયું તો બહુ થતું નથી અને હજી ક્યાંય લીલો પીળો હુકારો પણ દેખાતો નથી, પણ આપણે એક ભાગરૂપે છાંટીએ છીએ. અને આનાથી ઘણી બધી બીજી માર્કેટમાં દવાઓ આવે છે આપણે જીરાના લીલા પીળા હુકારા માટેની, પણ આપણે આનો અનુભવ છે, આનાથી આપણે રિઝલ્ટ સારું મળ્યું હતું. આ એક વર્ષ આપણે આનું છાંટેલું છે, એનો આપણે વિડીયો પણ અપલોડ કરેલો છે બે વર્ષ પહેલાં. આપણે લીલો પીળો હુકારો એકદમ ચાલુ થઈ ગયો હતો, ત્યાર પછી આપણે આનો એક રાઉન્ડ લીધો, રોગ કંટ્રોલ થઈ ગયો, બીજો રાઉન્ડ લીધો, સંપૂર્ણપણે આપણે એને કંટ્રોલ કરી લીધું હતું. પણ પછી મેં મિત્રો પિયત આપણે આપેલું નહોતું. લીલો પીળો હુકારો આવ્યો ત્યાર પછી આપણે પિયત આપેલું નહોતું. આ વર્ષે તો હજી આપણે એક પિયત આપવાનું જ છે, ત્યાર પછી આપણે ખબર પડે કેવો લીલો પીળો હુકારો આવે છે. તો અત્યારે આ છાંટી છે અને એક આપણે જીરું સહેજ પાયું ને એટલે બહુ મહત્ત્વનું પાણી નથી ઉપાડ્યું, તો એના માટે આપણે છે ને એક હ્યુમિક આવે છે એસિડ, જે હ્યુમસ નામ તરીકે ઓળખાય છે, બરાબર. અને આમાં પણ કંપની આપણે છે ને ઇફકોની પસંદ કરી છે. મિત્રો ગમે એ દવા લઈને તો થોડી ઘણી મોંઘી પડે, પણ કંપની સામે થોડુંક ધ્યાન દેવાનું, કારણ કે એ કંપનીના નામ ઉપર હાલતું હોય તો એ સારી દવા બનાવતી હોય તો એનું માર્કેટમાં દવા પણ વધારે વેચાતી હોય અને એ નબળી ગુણવત્તાની દવા ના આપતા હોય કે એમાં કન્ટેન્ટ ફેરફાર બહુ ઓછા થતા હોય એવું છે. બાકી કંઈ દવા કોઈ દી કોઈ ચાખીને લેતું નથી અથવા એનું રિઝલ્ટ છે એ હવામાન ઉપર આધારિત આવતું હોય, એટલે આપણે એમાંય પણ બહુ ખાસ ખબર ના પડે. પણ જે સારી કંપની હોય માર્કેટમાં એનું થોડુંક મહત્ત્વનું એવો ભાગ ભજવતું હોય. નબળી કંપની હોય એમાં થોડું ઘણું આમ તેમ થતું હોય, પણ સારી કંપની હોય એની નામસા ખરાબ ન થવા દઈએ, એટલા માટે થોડુંક ધ્યાન સારું દેતું હોય. મિત્રો આ છે ને હ્યુમિક એસિડ છે, આમાં આમ તો ઘણું બધું આવે છે, પણ આપણે ખાલી હ્યુમિક એસિડથી જે આ જીરાની સેજ નહીં એવી પીડાશ આપે ને એ દૂર કરવા માટે આપણે આનો ઉપયોગ કરવાનો છે. મિત્રો આજના વિડીયોમાં એટલી માહિતી ઘણી, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. આજે આપણે આ જીરું ગુજરાત ચાર છે એમાં દવાનો છંટકાવ કરીએ, કાલે બીજા જીરામાં કરશું તો એનો પણ વિડીયો એક મૂકશું. તો મિત્રો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.